નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના, દેશના અને વિદેશના પચાસ મોટા સમાચારો. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સુખરૂપ સંપન્ન થયો છે. આ મેળો પાલનપુર એસટી વિભાગને ફર્યો છે. ગત વર્ષ કરતાં પણ વધુ રૂપિયા ત્રણ પોઈન્ટ એકવીસ કરોડની આવક એસટી વિભાગને થઈ છે. પાલનપુર એસટી વિભાગ દ્વારા પાલનપુર, ડીસા, અંબાજી, સિદ્ધપુર, રાધનપુર, થરાદ અને દિયોદરની કુલ ત્રણસો આઠ બસો અંબાજી ખાતે મુસાફરોને લાવવા લઈ જવા માટે મૂકવામાં આવી હતી. મેળા દરમિયાન અંદાજિત છ લાખ નેવ્યાસી હજાર મુસાફરોને મા અંબાના દર્શન કરાવી તેમના નિયત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર હવેથી ચોવીસ કલાક વીજળીથી ઝરહરશે. હકીકતમાં અત્યાર સુધી એલટી લાઇનથી પર્વત પર વીજળી સપ્લાય કરવામાં આવતી હતી, જેના કારણે લો વોલ્ટેજની સમસ્યા રહેવા સાથે જ વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હતો. આથી પીજીવીસીએલ દ્વારા આ સમસ્યાના સમાધાન રૂપે એક વર્ષ અગાઉ આઠ કરોડના ખર્ચે એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, જે હવે પૂર્ણ થઈ ગયો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પીજીવીસીએલ દ્વારા ગિરનારગઢ પર ચારસો મીટરની ઊંચાઈ પર અગિયાર કેવી લાઇનની મદદથી પાવર પહોંચાડવામાં આવી રહ્યો છે. અંદાજિત સાતસો એકાણું લાખના ખર્ચે ગિરનારની ભવનાથ તળેટીથી લઈને ચારસો મીટરની ઊંચાઈએ આવેલ અંબાજી માતાના મંદિર સુધીમાં અલગ અલગ સ્તરે છ હેવી લાઇનના ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યા છે. નવરાત્રિના તહેવારને ગણતરીના દિવસો છે અને હિન્દુઓના નવા વર્ષની ઘડીઓ ગણાઈ રહી છે. એવામાં ગુજરાત સરકાર દ્વારા એસટી નિગમના કર્મચારીઓને મોટી ભેટ આપવામાં આવી છે, જે અંતર્ગત એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સરકારે ચાર ટકાનો વધારો આપવાની જાહેરાત કરી છે. સમસ્ત ક્ષત્રિય સમાજને એક કરવાના ઉદ્દેશથી વીસ સપ્ટેમ્બરને શુક્રવારે અમદાવાદના ગોતામાં આવેલ રાજપૂત ભવન ખાતે તમામ ક્ષત્રિયોનું ભવ્ય સંમેલન યોજાયું હતું. ત્યારે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલ આવી પહોંચતા જ તેમનું ઢોલ નગારાના તાલ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ કાર્યક્રમમાં આવ્યા હતા. ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજી ગોહિલનું વિજય મુહૂર્ત બાર વાગ્યે ઓગણચાલીસ મિનિટે તિલક કરી તાજપોશી કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પદ્મિની બા વારાએ સ્ટેજ ઉપર સ્થાન ન મળતા હોબાળો કર્યો હતો. સ્ટેજ ઉપર જ્યારે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ફોટો સેશન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે અચાનક આંદોલન વખતે પણ અન્યાય કરવામાં આવ્યો હોવાની વાત કહી અને વિવાદ ઊભો કરવામાં આવ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાના બફાટ બાદ રાજપૂત સંમેલન દરમિયાન પણ પદ્મિનીબા વારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિયોના સંમેલનમાં પદ્મિનીબા વારા દ્વારા બીજી વખત વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના અગ્રણી અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી મામલે જામનગર શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધી પર અભદ્ર ટિપ્પણી મામલે ભાજપના નેતાઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરોના સૂત્રોચ્ચાર અને કોંગ્રેસ જિંદાબાદના નારા સાથે જામનગર કોંગ્રેસ દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા.
દક્ષિણ ગુજરાતમાં મુખ્ય પાક શેરડીનો લેવામાં આવે છે. ખેડૂતો હાલ શેરડીના રોપાણમાં લાગી ગયા છે. જોકે કૃષિ યુનિવર્સિટીની ભલામણની અવગણના થઈ રહી હોવાનું સામે આવી રહ્યું છે. ઓક્ટોબરથી શેરડીની કાપની ભલામણ કરાઈ હતી. મહુવા અને સાયન સુગરે ઓક્ટોબરમાં જ શેરડીની રોપણી કરવાનો ખેડૂત હિતમાં નિર્ણય કર્યો છે. ગુજરાતમાં અમરેલીમાં વર્ષ બે હજાર ઓગણીસના દુષ્કર્મ કેસમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટના વિશેષ ન્યાયાધીશ પોસ્કો ડીએસ શ્રીવાસ્તવે પાંચ આરોપીઓને દોષિત ઠેરવ્યા છે. આરોપીઓને Protection of Children from Sexual Offences POCSO Act અને ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. પીડિતાને વળતર પેટે ચાર લાખ રૂપિયા ચૂકવવાનો આદેશ કર્યો છે. પાંચ આરોપીઓએ સગીરા સાથે મિત્રતા કેળવી હતી, ત્યારબાદ સંબંધ વધારીને સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. કોર્ટે જીવે ત્યાં સુધી આજીવન કેદની સખત સજા ફટકારી છે. અમદાવાદ જેવા શહેરમાં અને આસપાસના જિલ્લાઓમાં તાપમાનનો પારો બત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, એટલે કે ગરમી ફરી અનુભવાઈ રહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ એક વરસાદી રાઉન્ડની આગાહી વ્યક્ત કરી છે, જેમાં સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં એટલે કે પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. તિરુપતિ મંદિરના લાડુ પ્રસાદને લઈને વિવાદ વધી રહ્યો છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુની પાર્ટી તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીએ કહ્યું છે કે પાછલી સરકારના કાર્યકાળ દરમિયાન પ્રસાદમાં ઘી અને પશુ ચરબીયુક્ત માછલીનું તેલ ભેળવવામાં આવતું હતું. ટીડીપીએ લેબ રિપોર્ટને ટાંકીને આરોપ લગાવ્યો છે. તે જ સમયે વાયએસઆર કોંગ્રેસ પાર્ટીએ સમગ્ર વિવાદ પર હાઈકોર્ટનો સંપર્ક કર્યો છે અને નાયડુના આરોપોની તપાસ માટે એક સમિતિ બનાવવાની માંગ કરી છે. પચીસ સપ્ટેમ્બરે હાઈકોર્ટમાં આ અંગે સુનાવણી થશે. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ એ હજુ સુધી મંદિર પ્રશાસન તરફથી કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડ્યું નથી. ઘીની ગુણવત્તા પર નજર રાખવા માટે ચાર સભ્યોની વિશેષ સમિતિની રચના કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના બડગામમાં એક ભયાનક અકસ્માત થયો છે. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાના મતદાનમાં ચૂંટણી ફરજ માટે બીએસએફ જવાનોને લઈ જતી બસને બડગામ જિલ્લામાં અકસ્માત નડ્યો હતો. ખીણમાં પલટી જવાથી ત્રણ જવાન શહીદ થયા છે, બત્રીસ જવાનો ઇજાગ્રસ્ત થયા છે. બોમ્બે હાઈકોર્ટે શુક્રવારે IT નિયમોમાં બે હજાર ત્રેવીસના સુધારાને ગેરબંધારણીય ગણાવીને ફગાવી દીધા હતા. આ સુધારાઓ હેઠળ કેન્દ્ર સરકારને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર તેની કામગીરી વિશે ફરજી અને ભ્રામક માહિતીને ઓળખવા અને તેને નામંજૂર કરવા માટે એક ફેક્ટ ચેક યુનિટ સ્થાપનાની મંજૂરી આપવામાં આવી હતી. IT નિયમોમાં કરાયેલા ફેરફારો સામે દાખલ કરાયેલી અરજી પર સુનાવણી કરતા જસ્ટિસ અતુલ ચંદુરકરની ટાઈબ્રેકર બેન્ચે કહ્યું હતું કે હું માનું છું કે સુધારાઓ ભારતના બંધારણની કલમ ચૌદ અને કલમ ઓગણીસનું ઉલ્લંઘન કરે છે. શુક્રવારે સુનાવણી દરમિયાન કર્ણાટક હાઈકોર્ટના જજ દ્વારા આપવામાં આવેલા બે વિવાદાસ્પદ નિવેદનો પર સુપ્રીમ કોર્ટે કાર્યવાહી કરી છે. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે કર્ણાટક હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલને જસ્ટિસ વેદવ્યાસાચાર્ય શ્રીશાનંદની ટિપ્પણી પર બે અઠવાડિયાની અંદર રિપોર્ટ સોંપવાનો નિર્દેશ આપ્યો છે. સીજેઆઈએ આ મામલે એટર્ની જનરલ એજી આર વેંકટરામની અને સોલિસિટર જનરલ એસજી તુષાર મહેતાની પણ મદદ માંગી છે. કોર્ટે એમ પણ કહ્યું છે કે કેટલીક મૂળભૂત માર્ગદર્શિકા જારી કરી શકાય છે. અહીં વિડીયો ક્લિપ વાયરલ થયા પછી કર્ણાટક હાઈકોર્ટે કાર્યવાહીના લાઈવ સ્ટ્રીમિંગના દુરુપયોગ સામે ચેતવણી આપી છે.
ડિસ્ક્લેમર જણાવે છે કે કોઈપણ કાર્યવાહી રેકોર્ડ કરી શકશે નહીં. ભારતની સુપ્રીમ કોર્ટની સત્તાવાર યુટ્યુબ ચેનલ શુક્રવારે હેક કરવામાં આવી હતી. ચેનલ પર ક્રિપ્ટોકરન્સી એક્સઆરપીની જાહેરાતનો વિડીયો બતાવવામાં આવી રહ્યો હતો. એક્સઆરપી ક્રિપ્ટોકરન્સી યુએસ સ્થિત કંપની રિપલ લેબ્સ દ્વારા ડેવલપ કરવામાં આવી છે. સર્વોચ્ચ અદાલત બંધારણીય બેન્ચ અને જાહેર હિતના મુદ્દાઓ સમક્ષ સૂચિબદ્ધ કેસોની સુનાવણીને લાઇવ સ્ટ્રીમ કરવા માટે યુટ્યુબ ચેનલનો ઉપયોગ કરે છે. સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ હેક થયા બાદ સુપ્રીમ કોર્ટે એક નોટિસ જારી કરી છે, જેમાં કહ્યું છે કે તમામ સંબંધિતોને જાણ કરવામાં આવી છે કે સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ બંધ કરી દેવામાં આવી છે. સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ પરથી સેવાઓ ટૂંક સમયમાં ફરી શરૂ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે બિહારના પૂર્વ રેલવે મંત્રી લાલુ પ્રસાદ યાદવ સામે કેસ ચલાવવા માટે સીબીઆઈને મંજૂરી આપી દીધી છે. સીબીઆઈએ આ માહિતી રાઉઝ એવેન્યુ કોર્ટને આપી છે. અગાઉ અઢાર સપ્ટેમ્બરના રોજ રાઉઝ એવેન્યુ કોર્ટે જમીન મની લોન્ડરિંગ કેસમાં બિહારના પૂર્વ સીએમ લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી યાદવ અને અન્ય અન્ય આરોપીઓને સમન્સ પાઠવ્યું હતું. આ કેસમાં પહેલીવાર કોર્ટે લાલુના મોટા પુત્ર તેજ પ્રતાપ, અખિલેશ્વર સિંહ અને તેમની પત્ની કિરણ દેવીને પણ સમન્સ મોકલ્યું છે. કોર્ટે એમ પણ કહ્યું છે કે તેજ પ્રતાપ યાદવની સંડોવણીને નકારી શકાય નહીં. યુપીમાં સતત વરસાદને કારણે એકવીસ જિલ્લાના ચારસો પચાસથી વધુ ગામોમાં પૂર જેવી સ્થિતિ છે. ગંગા, યમુના, ઘાઘરા, શારદા, સરયુ નદીઓમાં પૂર આવ્યું છે. કાનપુરના બે હજાર ઘર પૂરમાં ડૂબી ગયા છે. અનેક મકાનો ધરાશાયી થયા. દસ હજાર લોકોને બચાવી લેવામાં આવે છે. બીજી તરફ પટનામાં ગંગાનું જળસ્તર સતત વધી રહ્યું છે. વૈશાલીમાં પણ ગંગાના ઓવરફ્લોના કારણે રાઘોપુર દિયારાના રસ્તાઓ પર પૂરના પાણી ફરી વળ્યા છે. હિમાચલ પ્રદેશમાં વરસાદને કારણે એનએચ ફાઇવ સહિત સાડત્રીસ રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે. પશ્ચિમ બંગાળમાં પણ ઘણા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ છે, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. બે પોઈન્ટ પાંચ લાખ લોકો અસરગ્રસ્ત છે. કોલકાતામાં નવ ઓગસ્ટના રોજ એક તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર હત્યાના વિરોધમાં એકતાલીસ દિવસની હડતાલ બાદ જુનિયર ડોક્ટરોએ કામ કરવા પાછા ફરવાની જાહેરાત કરી છે. ગુરુવારે મોડી રાત્રે ડોક્ટરોએ પ્રેસ કોન્ફરન્સમાં આ જાણકારી આપી. જુનિયર ડોક્ટરોએ કહ્યું હતું કે તેઓ એકવીસ સપ્ટેમ્બર શનિવારથી ડ્યુટી જોઈન કરશે, જો કે તેમની હડતાલ આંશિક રીતે ચાલુ રહેશે. ડોક્ટરોએ કહ્યું કે ન્યાય માટેની અમારી લડાઈ પૂરી થઈ નથી. અમે બંગાળ સરકારને એક સપ્તાહનો સમય આપી રહ્યા છીએ. જો આ સમયગાળા દરમિયાન અમારી તમામ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ફરી હડતાલ શરૂ કરવામાં આવશે. ઇઝરાયેલે ગઈ રાત્રે દક્ષિણ લેબનાનમાં ડઝનબંધ હુમલાઓ કર્યા હતા. ટાઈમ્સ ઓફ ઇઝરાયેલ અનુસાર ગાઝા યુદ્ધ શરૂ થયા બાદ લેબનાન પર ઇઝરાયેલનો આ સૌથી મોટો હુમલો હતો. કેટલાક લેબનીઝ અધિકારીઓએ એનવાયટીને જણાવ્યું હતું કે ઇઝરાયેલે લેબનાન પર સિત્તેરથી વધુ હુમલા કર્યા છે. ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સિસ આઈડીએફે કહ્યું હતું કે તેમણે લેબનાનમાં હિઝબુલ્લાહ સાથે જોડાયેલા સોથી વધુ રોકેટ લોન્ચર્સ પર હુમલો કરી નાશ કર્યા છે. આ સિવાય એક હજાર રોકેટ બેરલ પણ નાશ કરાયા છે. પાકિસ્તાનમાં મોટો આતંકવાદી હુમલો થયો છે. અફઘાનિસ્તાનની સરહદે પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં થયેલા આતંકવાદી હુમલામાં છ સુરક્ષા જવાનોના મોત થયા છે. તહેરીકે તાલિબાન પાકિસ્તાન ટીટીપીએ આ હુમલાની જવાબદારી લીધી છે.
ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંત સિંહ પન્નુની હત્યાના કાવતરાના મામલામાં અમેરિકાની એક કોર્ટે મંગળવારે ભારત સરકારને સમન્સ પાઠવી છે. ભારતના એનએસએ અજીત ડોભાલ, પૂર્વ રો ચીફ સામંત ગોયલ, રો એજન્ટ વિક્રમ યાદવ અને ઉદ્યોગપતિ નિખિલ ગુપ્તાના નામ પણ આ સમન્સમાં સામેલ છે. અમેરિકન કોર્ટે આ સમન્સનો એકવીસ દિવસમાં જવાબ આપવા કહ્યું છે. પન્નુએ તેની હત્યાના ષડયંત્રને લઈને અમેરિકાની જિલ્લા કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. ગયા વર્ષે અમેરિકાએ આરોપ લગાવ્યો હતો કે પન્નુ પર ન્યૂયોર્કમાં ઘાતક હુમલો કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. આમાં ભારતનો હાથ હતો. આ ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું હતું.